શું દીકરીના ઘરનું પાણી પીવાથી પાપ લાગે છે? પ્રેમાનંદ મહારાજે જણાવ્યું સત્ય. શું દીકરીના ઘરનું પાણી પીવાથી અથવા દીકરી પાસેથી આર્થિક મદદ લેવાથી પાપ લાગે છે? આ અંગે વૃંદાવનના પ્રેમાનંદ મહારાજે મહત્વની વાત જણાવી છે. તમે ઘણીવાર એવું જોયું હશે કે કેટલાક માતાપિતા દીકરીના ઘરનું પાણી પણ પીતા નથી. એટલું જ નહીં, આર્થિક તંગીમાં દીકરી પાસેથી મદદ પણ માંગતા નથી. લોકોનું એવું માનવું છે કે લગ્ન બાદ દીકરીના ઘરનું પાણી પીવું અથવા દીકરીના ઘરે જમવું શાસ્ત્રોની વિરુદ્ધ છે. દીકરીના ઘરે ખાવા પીવાથી અથવા ખરાબ સમયમાં આર્થિક મદદ લેવાથી પાપ લાગે છે. ત્યારે અંગે વૃંદાવનના પ્રેમાનંદ મહારાજે મહત્વની વાત જણાવી છે. પ્રેમાનંદ મહારાજ રાધા રાણીના પરમ ભક્ત છે અને વૃંદાવનમાં રહે છે. તેઓ સત્સંગ દ્વારા લોકોને માર્ગદર્શન આપે છે. પ્રેમાનંદ મહારાજ સોશિયલ મીડિયા પર ખૂબ પ્રખ્યાત છે. તેમના પ્રવચનના વિડિયો પણ ઘણા પસંદ કરવામાં આવે છે. ત્યારે પ્રેમાનંદ મહારાજે દીકરીના ઘરે ખાવા પીવાથી પાપ લાગે છે કે નહીં, આ સવાલનો જવાબ આપ્યો છે. પ્રેમાનંદ મહારાજને જ્યારે એક મહિલાએ પૂછ્યું કે લગ્ન બાદ શું દીકરીના ઘરે માતાપિતાએ જમવું ન જોઈએ અથવા ખરાબ સમયમાં દીકરી પાસેથી મદદ ન લેવી જોઈએ, તો તેનો જવાબ ખૂબ જ રસપ્રદ હતો. પ્રેમાનંદ મહારાજે કહ્યું કે માતાપિતા માટે દીકરો અને દીકરી બંને એક સરખા જ હોય છે. પરિવારની જેટલી જવાબદારી એક દીકરાની હોય છે, એટલી જ જવાબદારી દીકરી પણ હોય છે. તેમણે કહ્યું કે ધારો કે કોઈ દીકરાએ તેના માતાપિતાને ઘરમાંથી કાઢી મૂક્યા, તો દીકરીની એ જવાબદારી હોય છે કે તે તેના માતાપિતાને તેના ઘરમાં આશરો આપે. જો દીકરીના ઘરની સ્થિતિ સારી છે, તો માતાપિતા તેના ઘરે ભોજન કરી શકે છે. એટલું જ નહીં તો તેઓ ઈચ્છે તો દીકરીના ઘરે આખી જિંદગી પણ વિતાવી શકે છે. પ્રેમાનંદ મહારાજે કહ્યું કે દીકરીના ઘરે રહેવું અને તેના ઘરે ખાવું પીવું એ કોઈ ગુનો નથી. માતાપિતા કોઈ પણ સંકોચ વગર તેમની દીકરીના ઘરે આશરો લઈ શકે છે. જે માતાપિતા દીકરીના ઘરનું પાણી નથી પીતા અથવા દીકરી પાસેથી મદદ નથી લેતા, તેઓ સનાતન ધર્મના આદર માટે, સનાતન ધર્મના પૂજ્ય ભાવના કારણે આવું કરે છે. દીકરીના ઘરે પાણી પીવાથી અથવા જમવાથી પાપ લાગતું નથી. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.